નમસ્કાર સર્વેને. જુઓ, આ પુસ્તક છે મારી શાળા આચાર નવાચાર. આમાં ગુજરાતભરમાં જે સારું કામ કરતી મોડેલ સ્કૂલ એવી 15 સ્કૂલોનો સમાવેશ છે. આમાં મારી શાળા શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળાનો પણ ઉલ્લેખ છે. તેના ઇતિહાસ વિશે, તેના કાર્ય વિશે અંદર સમગ્ર માહિતી આપેલી છે. મારી શાળા આચાર અને નવાચાર, સંપાદક શ્રી તખુભાઈ સાંડસુર સાહેબ શ્રી છે અને આ પુસ્તક ગુજરાતભરમાંથી જે સારું કામ કરતા 15 શિક્ષકો અને 15 સ્કૂલોનો સમાવેશ થયેલો છે. અને આ પુસ્તક અર્પણ વિશ્વમાં સૌથી પ્રિય લોકશિક્ષક પરમ પૂજ્ય મોરારી બાપુના ચરણોમાં સમર્પિત કરેલું છે. તખુભાઈ સાંડસુર ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ એમણે સંપાદક તરીકે કામ કરેલું છે અને આ પુસ્તકની અંદર 15 પુસ્તકોનો સમાવેશ છે, જેમાં મારા કાર્ય વિશે, મારી શાળા વિશેની પણ વિસ્તૃત સમજ આપેલી છે. 9 નંબર શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળા, પેજ નંબર 70, પેજ નંબર 70 ઉપર શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળા વલભીપુર ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલ જિલ્લાઓ પૈકી એક એવા ભાવનગર જિલ્લાના મહત્ત્વના તાલુકામાં વલભીપુર તાલુકાનું એક મહત્ત્વનું શહેર છે, જે આ વહીવટ તાલુકાનું વહીવટી વડું મથક પણ કહે. વલહી એટલે કપાસ, જ્યાં કપાસનો પાક બહુ થતો હશે તે સ્થળ તેના નામ પરથી વલભીપુર નામ પડ્યું. એક વિદ્યાલય વિદ્યાધામ તરીકે પણ વલભી પ્રખ્યાત હતી. ઈસવીસન 700 આસપાસ ચીની પ્રવાસી હ્યુએન સેંગે તેના પુસ્તકમાં વિદ્યાપીઠનું વર્ણન કરેલું છે. વલભીપુર સમીપે એક સમય બંદર હતું. તે સમયનું લંગર ટૂંપા વલભીપુરના જોવાલાયક સ્થળોમાં રાંદલમાનું મંદિર, બુદ્ધેશ્વર મહાદેવ ખૂબ જ પ્રાચીન અને જોવાલાયક સ્થળો છે. એટલે સ્કૂલના ઇતિહાસ વિશે, સ્કૂલનું શૂન્યમાંથી સર્જન કઈ રીતે થયું એની વિસ્તૃત માહિતી અહીંયા આ પુસ્તકમાં આપવામાં આવેલી છે. અને આ શાળામાં મારી નિમણૂક 17/3/2007ની છે. પછી અહીંયા મારી શૈક્ષણિક સિદ્ધિ આપેલી છે, મારા ઇનોવેશન વિશે.
અને ભવિષ્યમાં મારા ગણિત ગુંજન, રમતા રમતા ભણીએ અને ગીત ગુંજન નામના ત્રણ પુસ્તકો પ્રકાશિત થશે. તો આ રીતે મારી શાળા આચાર અને નવાચારમાં મારી શાળા, મારા કાર્ય વિશેનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. આભાર સર્વેનો. મારી શાળા આચાર નવાચાર પુસ્તકનું વાંચન કરતા રિસેસ ટાઈમ દરમિયાન જો બાળકો.